ખાઈને રામ પેસડવા નતું તા હું આઈ ગયું.
<laughs>
આ કોની બકરી છૂટી ગઈ છે? હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો અને હું પણ મજામાં જ છું. અને એમ છે તારે તો અમે ડાયરેક્ટ વહી આવ્યા છે ચતુરભાઈના ઘરેથી.
હા, શું નાટક કાઢી રહ્યા છે બધા?
અમારા નણંદભાઈ અહીંયા ભાગ રાખ્યો છે ને ડાયરેક્ટ વહી આવ્યા. અશ્વિન કે હાલ જવું છે. મેં કીધું આ તો ફોન તો કરી જવો, કોઈ છે કે નહીં. તે અશ્વિને ફોન કર્યો, ડાયરેક્ટ એમ કીધું કે દૂધની થેલી લેતા આવજો. તો આપણે દૂધની થેલી લઈને જાવી છે રિટર્ન અંદર.
હા, અહીંયા જમણવાર રસ્તામાં જ તમારી બેનની વાડી આવે છે. એ પીપલાથી અહીંયા વાડીએ ભાગ રાખ્યો છે અને આપણે આવી ગયા છે એ વાડીએ એની. હવે અહીંયા ચા પાણી પીવું અને હા જેવું લાગે તો રોકાઈ જાઉં. જો મારી બેન આવી છે હમી બહાર. સારું છે ને બેન?
હા, તારે હારું છે.
હા હો. હા જો ને કે ઓલું ખોલે છે, હવે ખોલે તો એ હાસું.
હા, આયો.
બસ લ્યો, નો ખોલતા પરવા ઘડીક બંધ કરી દો.
શું કરે કિરણ ને એ બધા તે
એ કપા વીણે.
કપા વીણે છે બધા.
હા,
તો આપણે જવાનું છે કપા વીણવા અને આને કપા વીણવા સોટાડી દેવાની છે.
આ લ્યો આને.
સો વીણવા આવે ને
હા હા, તે આમી કઈ આમ વિદેશથી ના આવ્યા?
આપણે બેનની વાડીની અંદર વ્યવા છીએ અને બેને જો હુકલ મરસા લાડ બધા હુકવા છે અમારે હાટું અને અમારે લઈને વ્યા જવાના છે.
લે
વ્યા જઈ વાંધો નહીં ને બેન, અમારે હાટું
વયા જાવ લઈ.
બહુ વાંધો.
જ છે ને?
હા,
ના ના હો, આપણે કાંઈ લઈને નથી જવાના, નકર બેન કે આવડા તો તૈયાર માથે લઈને વ્યા ગયા કા.
કાંઈ ન કે.
આય અમુક તો દેવાનું હોય, લેવાનું હોય.
તો અંદર કેવું બોલે છો?
અમુક તો દેવાનું હોય બેન ને, લેવાનું હોય એમ.
એવું હોય? કાંઈ નહીં, મને તો હું નાનો હતો ત્યાંથી મારી બેને મને એટલો હાસ્યો ને તે મને અત્યાર સુધી દેતી જ આવી ને હજી દે જ છે. હું મારી બેને કોઈ દી મારી પાસે ન લીધું, મોટી છે તોય તે મને નકરો હાસવે જ છે, મને હજી દે, હજી કારે કારે 100 રૂપિયા વાપરવા શું આપે બોલ.
તે તમે ઊંધા છો એટલે
એટલે ઊંધા કાંઈ નહીં, મારી બેન મને હાસવે જ એટલો.
લેવાના હોય પૈસા.
કાંઈ નહીં, એક ને એક જ મારી બેન છે, મને એટલો જ હાસવે. હું આયુષ્યાન પાણી પાઈ દે હમાય.
આયુષ્યન પાઈ દે, પણ તમને નથી પાવું.
તો બેના ખાટલા ઢાળી દીધા છે ને આપણે જો અહીંયા બેઠા બેઠા ટાઢો પવન ખાઈ છે અને કિરણ ગઈ છે ચા બનાવવા અને આ જો આયુષ્યાન બિસ્કીટ એકલા એકલા ઝાપટે છે.
અડીસે તે ખાતો જાય ને અમે ખાતા જાય.
કેમ પણ આ વાડીએ બેહવાની મજા આવે ને, પવન બવન કેવો આવે હે?
પવન ને એવું બહુ સારો, પણ કઈ વાડીએ રહેવું કઈ ઈઝી નથી.
એટલે બેનને પૂછતા આ વાડીએ કેટલી મજા આવે?
વાડીએ મજા આવે,
વાડીએ મજા આવે પણ બાકી એને અમુક કામે કરવું પડે ને. કાં પરવા બેન
અહીંયા ખાટલો લઈને હુતા હોય તો આમ બહાર હુતા હોય તો કેવી મજા આવે ખબર છે? હું તો આને કહું છું હાલને વાડીએ રહેવા વહી જઈ, પણ આ નથી આવતી. બોલ બેન.
વાડીએ મજા આવે.
તો
વાડીએ મજા આવે પણ વાડી
બપોર ખાઈને રામ પેસડવા નતું તા હું આઈ ગયું.
ઓલ્યો હાથે હાથ કરે, હું તો હોઈ ગઈ. 3 વાગ્યા જાગી.
પછી જવાનું મન ન થાય કા?
આ કેટલા વીઘામાં કપાસ છે બેન?
આ છે 12 વીઘા, ઓલી વાડીએ 10 વીઘા.
12 વીઘામાં. બે વાડી રાખી છે એમ ને?
હા
રીંગણા તો કેટલા આવ્યા બોલતા.
આ જો આ વાડીમાં મારી બેનનો કપાસ છે. આ ઓલા પણ ઓલો લીમડા બતાવી ત્યાં સુધી છે ને,
હા
ત્યાં સુધી વાડી રાખી છે ને. આ મરસી બરસી બધું ખાવા હાટું રાખ્યું છે,
હા, પકવવા મરસા.
પકવવા મરસું કરવા એમ ને.
હા,
તો મરસું કરવા પાછા એમ લઈ જાવ હો, લઈ જઈએ ને.
લઈ જાય.
મફત નહીં મળે, ઉતારવા મળે.
હા.
આમ પાકી ગયેલા હોય એને આમ જો અડધા હુકાય છે.
તો તું શું કામ કરે છો ઉતારવા માંડ?
તમારે જોતું, મારે ક્યાં જોતું?
આને નકરું બેઠા બેઠા જ ખાવું, બોલો રોટલા જ ભાંગવા, કાંઈ કામ જ ન કરવું.
કાંઈ ધંધો જ ન કરવો,
કાંઈ નહીં, સારું હાલો, ફાંકા બહુ નથી મારવા. કિરણ ચા બનાવીને આવે પછી તો આપણે હવે ભાગવું છે ને.
ભાગવાનું તો હોય ને.
તો આપણે કિરણ બેને બનાવી નાખી છે મસ્ત મજાની ચા. અને આમ જોવો એકલા દૂધમાં બનાવી છે હો. અને મામાને છે ને બહુ એટલે બહુ હાંસવે. તો ચા પાણી પી લીધા અને ચા પાણી પીધા ભેગા જ અમારા આયુષભાઈ શી કરી ગયા છે. કા
હા, અને ટાઢા પાણી ધોઈ નાખ્યો છે અને આપણે પહેરાવી છે સડી.
ટાઢા પાણીએ ધોઈ નાખ્યો?
તે અત્યારે ક્યાં ઊનું કરવા જાવું?
એટલે ત્યાં ઓલા પણ જો તો સુલો બેને મસ્તીનો નાખ્યો છે, ત્યાં ન ઊનું કરી આવે.
તમે જગી દો તો મૂકી દો, પાછું ધોઈ દો.
મને ક્યાં સુલો જગાવતા આવડે, નકર તો હું સુલો જગાવતા આવડતો ને તો હું તો રોટલા હાથે કરી નાખું, રોટલી હાથે કરી નાખું, ભાખરી કરી નાખું. પછી બીજું હું શાક ન કરું, કેમ કે શાક કરતા મને નથી આવડતું.
ચૂલો જગાવવાના આળસ છે ત્યાં હાટુ ટાઢા પાણી ધોઈ નાખ્યો, નકર તો ગરમ ન કરી દો.
આયુષ્ય છે કેમ રમે લે લે
મારા ફોનમાં ફોન આવી ગયો.
હે. તો એના ફોનમાં આવી ગયો છે ફોન ને એ કરે છે ફોનમાં વાત.
હા, ના એને ઘરના બોલો.
અને આપણે જઈએ છે હવે મરસા ઉતારવા, કેમ કે મારા બંને મરસા ઉતારે છે, પણ એ વિડીયોમાં નહીં આવે, કેમ કે એને વિડીયોમાં આવવું નથી ગમતું.
હા હા,
અને એને લાગે વિડીયોમાં આવવામાં શરમ, બીજો કાંઈ પ્રોબ્લેમ નથી, પણ એને લાગે શરમ.
કાંઈ ખબર નહીં મને.
અને આ જો મસ્તીના મરસા લીલા સમ આવ્યા છે.
હા
અત્યારે તો સુકાઈ ગયા છે, કેમ કે મરસાનો સમય વીયો ગયો ને અહીંયા જો અહીંયા છે લીલા થોડાક
હા હા
મરસા સારા છે પણ તીખા ભોલેરિયા મસ્તી.
હા. તો આપણે જાય થોડા ગાજર અમારા પ્રભાબેન એને નાખેલા છે. તો અમારા ઘનશ્યામભાઈ થોડા ગાજર કાઢીને વહી ગયા છે. આ કોશે ને કોશે જો
એ તો મારે બંને કાઢી દીધા એમાં, નકર હું તારી પાસે બધા કઢાવવાનો હતો. બોલ
કાઢો કાઢો હોય તો નકર કાંઈ નહીં.
લે લે, જો મસ્તીના ગાજર કાઢ્યા છે બે ઘનશ્યામે. કાં
હા હો, લાટ કાઢી દીધા હો.
તું કોશ લે, કોશ લે ને.
આપણે કોશની જરૂર ન પડે
વાહ, એના હાથ જ કોશ દેખાશે કાં?
એમ છે તાર. આમાં તૂટી બહુ જાય છે હો, તૂટી જાય છે ને.
હે
હવે વ્યક્ત હળવા મીડ્યા એવું લાગે છે.
જમીન કોરી પડી ગઈ કે નહીં એટલે એવું લાગે.
હા હા હા, પાણી પાયેલું હોય ને તો મસ્ત ચકાચક લાગે.
હા, પાણી પાયેલું હોય ને તો મસ્ત થાય. હે વાડી કેમ છે પણ?
હા, બહુ મસ્ત છે.
આપણે વૈયા છે રહેવા?
વહી આવો ને.
હે
હા,
આ રેવા વૈયા હોય તો તું જ મને હક ન લેવા દે, આ બધું નકરું કાંઈ જ કરાવ્યા કરે બોલ.
આ કોની બકરી છૂટી ગઈ છે?
એટલે કોને તું કે છે? તું બકરી છે ને? યસ યસ, તો હાસું લે. પવન બહુ છે એટલે તમને અવાજ સરખો આવતો હોય કે ન આવતો હોય કોને ખબર કા? બહુ પવન ઉડે.
હા હા, આવતો થશે. આ જો ને ગઢા થઈ ગયા, ગઢા.
તાર જેમ
હું કઈ ગઢી ને તમે ગઢા છો.
જોવામાં તો એવું લાગે. આ વાહ જો ને, આમ જો, વાહ જો, ધોવા ધોવા થઈ ગયા.
કોઈ મને ન કે
આમ જો, જો હાથે ધોવા ધોવા થઈ ગયા.
છે.
જો આ તો મૂસ્યું છે નહીં, નકર મૂસ્યું ધોવે થઈ જાત.
હટ હા ફર.
લે કાંઈ નહીં, સારું હાલો તો હવે આપણે બહુ ફાંકા ન મારવા, તો હવે આપણે ઘર બાજુ સડાઈ કરવી ને.
આમ જો અલ્પા કેવા બધા આયુષ ને રમાડે છે જો.
જો બધા મસ્તીના આયુષને રમાડે કા.
હા, બધા બચારા કપા વીણતા વીણતા ઘડીક આપણે આવ્યા ત્યાં બેસી ગયા પોરો ખાવા, અને અમને પણ મજા આવી ગઈ. ઠંડો ઠંડો પવન આવ્યો છે અને મરસા અને બધું અમારે વાડીએ છે, તોય બિચારા કે લેતા જાવ લેતા જાવ. ઘનશ્યામભાઈ બધું વીણી દીધું છે, મરસા અને રીંગણા અને ગાજર થોડા કાઢી દીધા છે. તો આપણે ગાજર પણ લઈ જવાના છે. હું કેવું તમુ?
મારે કેવું છે એ જ છે કે હવે એને છે ને બહુ આપણે વહીવટ નથી સાંભળવો અને આપણે હવે જઈએ તો ઘર બાજુ, કેમ કે મોડું થાય છે ને બે ફરમાઈશ બનાવવાની બાકી છે. કેમ કે હજી બે ફરમાઈશ બનાવશું, પાકું કરશું, એડિટ કરશું, એટલે ઘણો બધો ટાઈમ વયો જાય. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને આપણે જઈએ છે હવે ઘેરે.
હા,
તો વાગી ગયા છે 100 અને હવે આપણે લઈએ છીએ બેનને વાડીએથી વિદાય. અને આને મેકતા જઈએ છે આઈના, એને નથી આવવાનું, આવવાનું છે.
આવવાનું જ હોય ને.
સારું હાલ બેન, તો હવે એમ જઈએ તો
હા, આવજો.
આવજે તું ને બધાને રામ રામ.
હોવે. બધા રામ રામ, તમે કહેજો બધાને રામ રામ.
એ હા સારું હાલો તો હવે આપણે જઈએ ઘર બાજુ. અને ટુ વ્હીલર મારે નથી હાંકવાની, આવડી હકાલવાની છે આજ કા.
અરે આગળ હકાલી દો.
જવા આપણી થારને ઉપાડશે હમણે. સારું હાલો તો હવે આપણે જઈએ ઘર બાજુ.
મારા નણંદબાના ઘરેથી બી આવ્યા છે અને અત્યારે વાગ્યા છે 10 ના આપણે પાલીતાણાથી નાસ્તો બાસ્તો કરતા આવ્યા છે અને અત્યારે તો હું બહુ જ થાકી ગઈ છું. અને આવીને તરત ડાયરેક્ટ પથારી જ કરી છે. એ અશ્વિને જ પથારી કરી. આયુષ તો મારા ખોળામાં ને ખોળામાં સુઈ ગયેલો જ હતો અને મને પણ બહુ ઊંઘ ચડી છે અને આમ હું થાકી પણ ગઈ છું અને આખો વ્લોગ અમે બનાવેલો જ છે. હારો હાલો તો હવે કઈ બહુ વાતો નથી કરવી, મારે અફંગ બફંગ થવા માંડ્યું છે અને હું થાકી પણ ગઈ છું. તો હારું હાલો, અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.